અમરેલી જિલ્લામાં વન્ય પ્રાણીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, તેની સાથે સાથે હુમલાની ઘટનાઓ પણ વધી રહી છે. ત્યારે જિલ્લાના બગસરા તાલુકાના લૂંઘીયા ગામની સીમ વિસ્તારમાં ગત રાત્રિના સમયે ખેત મજૂર વાડીમાં જ સૂઈ રહ્યા હતા. તે દરમિયાન દીપડો આવી ચડતા ખેત મજૂર કમલેશ કટારા ઉપર હુમલો કર્યો હતો, જેથી ખેત મજૂર ઉઠી જતા દેકારો કરતા દીપડો નાસી ગયો હતો, જેના કારણે ખેત મજૂરનો આબાદ બચાવ થવા પામ્યો હતો. જોકે ખેત મજૂરને ઈજા પહોંચતા સારવાર માટે તેને જિલ્લાના સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. તો આ ઘટનાની જાણ થતાં વન વિભાગના કર્મચારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તો ગામની આસપાસના વિસ્તારમાં દીપડાના આટાફેરાના કારણે ખેડૂતોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. તો અહીં મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાની અવરજવર વધી રહી છે. તો જિલ્લાના કુંકાવાવ આરએફઓ દીપક પટેલનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે આ ઘટના સામાન્ય છે, ખેત મજૂરને દીપડાનો માત્ર નખ વાગ્યો છે. ત્યારે બગસરા વિસ્તારમાં આવેલ મુંજિયાસર, લૂંઘીયા આસપાસના ગામડાઓમાં દીપડાએ વર્ષો પહેલા આતંક મચાવ્યો હતો અને અનેક વ્યક્તિઓ પર હુમલા પણ કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.